મહત્વના સમાચારોથી બુલેટિનની શરૂઆત કરીશું. રાજ્યના ટ્રાઇબલ મંત્રી પીસી બરંડાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. પીસી બરંડાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, જ્યાં નસવાડીમાં યોજાયેલ ગૌરવ યાત્રાનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ આ નિવેદન આપી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પોલીસ વડા હતા ત્યારની પીસી બરંડા આ યાત્રામાં વાત કરી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલના ખભે હાથ મૂકી અને તેઓ વાત કરતા જણાવી રહ્યા છે કે મારે દારૂના અડ્ડા તો ચલાવવા પડે. આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે કે મારે દારૂના અડ્ડા તો ચલાવવા પડે, મારા આદિવાસીઓ દારૂ તો પીવે ને યાર. પીસી બરંડાએ આ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, મારા આદિવાસીઓ દારૂ તો પીવે ને યાર. વિવાદાસ્પદ નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Gujarat first ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આ વિડીયો છે એ નસવાડીમાં યોજાયેલ ગૌરવ યાત્રા દરમિયાન હોવાનું પણ સામે આવી રહ્યું છે.
હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે, એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે.
વિગતો સાથે સંવાદદાતા સલમાન મેમન જોડાઈ ગયા છે. સલમાન, પીસી બરંડાનું એક નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે, જેમાં કહી રહ્યા છે કે મારે દારૂના અડ્ડા તો ચલાવવા પડે, મારા આદિવાસીઓ દારૂ તો પીવે ને. શું વિગતો છે આ અંગે?
જિજ્ઞેશ, બિલકુલ આપણે જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ગૌરવ રથયાત્રા જે છે તે યોજાઈ હતી, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી પીસી બરંડા જે છે ત્યાં આવ્યા હતા અને તે દરમિયાન પૂર્વ ધારાસભ્ય જે ધીરુભાઈ ભીલ જે છે તેઓ સ્વાગત માટે મંચ પર ગયા. તે દરમિયાન પીસી બરંડાએ જણાવ્યું હતું કે જ્યારે હું બે હજાર પંદરમાં છોટાઉદેપુરમાં એસપી તરીકે આવ્યો હતો ત્યારે પૂર્વ ધારાસભ્ય એટલે કે તે વખતે ધારાસભ્ય ધીરુભાઈ ભીલ છે તે સંકલન મિટિંગમાં આવતા હતા અને તે દરમિયાન તેઓ દારૂના અડ્ડા બાબતે બંધ કરાવવા બાબતે તેઓ રજૂઆત કરતા હતા. ત્યારે જે તેઓએ નિવેદન આપ્યું છે તેઓ જાહેર નિવેદન સ્ટેજ પરથી કહ્યું છે કે મારે તો અડ્ડા ચલાવવા પડે. તે આજે સમગ્ર જે વાતચીતનો જે વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને જિલ્લામાં અનેક જે ચર્ચાઓ જે છે તે ઉઠી છે. જિજ્ઞાસા.
બિલકુલ સલમાન, આભાર જાણકારી માટે. તો રાજ્યના ટ્રાઇબલ મંત્રીનું આ નિવેદન જે વિવાદાસ્પદ છે એ ગૌરવ યાત્રા દરમિયાન હાજર રહ્યા હતા.
તો વિવાદાસ્પદ નિવેદનનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ બહુ પહેલાની વાત કરી રહ્યા છે, પરંતુ એ કહી રહ્યા છે કે મારા આદિવાસીઓ દારૂ તો પીવે ને, દારૂના અડ્ડા મારે ચલાવવા પડે. આ પ્રકારનું સ્ટેટમેન્ટ પીસી બરંડા આપી રહ્યા છે, જ્યાં આ વીડિયો છે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાત ફર્સ્ટ જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. પીસી બરંડાનું આ નિવેદન સામે આવ્યું છે. વિવાદાસ્પદ નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ મારા આદિવાસી ભાઈઓ દારૂ તો પીવે ને, આ પ્રકારનું નિવેદન આપતા જોવા મળી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલની પણ ત્યાં ઉપસ્થિતિ હતી, એમના ખભે હાથ મૂકી અને આ વાત કરી રહ્યા છે.